અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સુડાવડ ગામે પ્રગટ હાઈ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળી આવ્યો હતો તો બગસરા તાલુકાના સુડાવડ ગામે પ્રગટ હાઈ ખોડિયારના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી જેમાં ભજન ભોજન અને શક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો ત્યારે આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે સુડાવડ સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભાઈ ભક્તો ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી તો ખોડિયાર માતાજીના મંદિરના કોઠારી કરસણ ભગત દ્વારા ગુરુ પૂર્ણિમા વિશે લોકોને ગુરુ અને ગુરુનો મહિમા શું છે તે અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે મહાપ્રદાર્થનું આયોજન પણ કરવામાં આવ્યું હતું તેમાં બ્રહ્મલીન પરમ પૂજ્ય બાબુદાસ બાપુ એમનું સવારમાં પૂજન થયું અને અનેક ભક્તોને પૂજ્ય કરશન બાપુએ આમંત્રણ આપી અને આમંત્રિત કરી અને હાજર રહેવા માટે ખૂબ જ ભાવ વિભોર થઈને આમંત્રિત કર્યા છે જેના અનુસંધાને આજે અનેક ભાઈઓ બહેનો અને સાધુ સંતો હાજર જ છે ગુરુ પૂર્ણિમા એટલે ખાસ કરીને આપણા વેદવ્યાસજી એમનો આજે જન્મદિવસ એમને યાદ કરવા માટે અને ગુરુનું મહિમા સમજાવવા માટેનો આયોજન હોય ગુરુ એટલે ગુ કહેતા અંધારો અને રૂ એટલે એમનો ત્યાગ કરાવવો એટલે ગુરુ એટલે જે અંધકારમય આપણે જે અજ્ઞાનવશ અંધકારમય હોય તેમને દૂર કરવા માટેનું આયોજન છે અને ગુરુનો મહિમા સમજાવવા માટેનું આયોજન આજરોજ સુડાવડ ગામે થયું છે તેમાં ખાસ કરીને વિસાવદર બગસરા રફાળા અને સાપર એવા અનેક ગામોથી ભક્તો પધારી અને ખૂબ જ ભોજન પ્રસાદ અને સંત સભાનો લાભ લીધો હોય આ તકે આપણે બાબુદાસ બાપુને અને જિગ્નેશ ભગત જેમની હમણાં જે ચાદર વિધિ થઈ છે તેવા બાપુ અને ખાસ કરીને આ જગ્યાના કોઠારી એવા પરમ પૂજ્ય કરસનદાસ બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ અને તાળીઓના નાથી વધાવી અને ફરી ફરીને આવા ધાર્મિક પ્રસંગો ઉજવે અને આપણને આવા ભક્તિમય માહોલમાં ફરી ફરીને આવવાનો સહયોગ મળે તે તે પેટે એમને ખૂબ ખૂબ અભિનંદન ગુરુ શામજી બાબુદાસ બાપુની જય આજે ખડિયાળ માતાજીના સાનિધ્યમાં અમે સોળાવડ ગામે આજે વર્ષો વર્ષ આ પ્રસંગ ગુરુ પૂર્ણિમાને ઉજવીએ છીએ અમારે આજે બાબુદાસ બાપુ ધામમાં પધારી ગયા અને વીસ વર્ષથી એમના ગુરુ સત્તાધાર હતા ત્યારે પણ આજે ચાલીસ વર્ષથી આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવીએ છીએ અને ભોજન પ્રસાદ અને સાધુ સંતોને તેડાવી અને એમના અમે વસન પ્રમાણે એના આશીર્વાદ લઈશી આજે વરસાદનો માહોલ હોવા છતાં આજે ઘણા ભક્તો ઘણા બહેનો ભાઈઓ અને સેવકો બધા પધાર્યા છે માતાજીના સરને બાપુના આશીર્વાદ લેવા અને સર્વોને મા ખોડિયાર માતાજી હવને કેમ હારા દિવસો બતાવે અને હારાવાના રાખે અને સુખ શાંતિ આપે બસ એ જ પ્રાર્થના પ્રસંગમાં તો કાર્યક્રમમાં તો વર્ષો વર્ષ અમારે સવારમાં ઉઠી અને જે આપણે આરતી પૂજા કરી ત્યાર પછી ગુરુપૂંજન ગુરુપૂંજન થાય ત્યાર પછી આપણે ધર્મસભાનો કાર્યક્રમ રાખીએ છીએ ધર્મસભા પૂરી થાય ત્યારે ભોજન પ્રસાદ હાડા અગિયારે બધા ભક્તો ભોજન પ્રસાદ લે છે અને ત્યાર પછી હાવ પોતપોતાની ત્યાં જવા છૂટા થાય છે અમારે અશોક સાથે ન્યૂઝ અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ